ધોરણ બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને ઈડર કોલેજ વતીથી હાર્દિક અભિનંદન. મિત્રો, જીકાસ પ્રવેશ પ્રક્રિયા સરકાર દ્વારા જે ચાલુ કરવામાં આવી છે તે મુજબ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બીએ, બીકોમ, બી બીસીએમાં પ્રવેશ મેળવવા માટે સરકારશ્રીના જીકાસ એટલે કે Gujarat Common Admission Services portal પર રજિસ્ટ્રેશન ફરજિયાત છે. તેની છેલ્લી તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ છે. વિદ્યાર્થી મોબાઈલ પર જાતે રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તેમજ ઈડર કોલેજ ખાતે હેલ્પ સેન્ટર ચાલુ કરેલ છે, ત્યાં આવી તે પોતાનું રજિસ્ટ્રેશન સવારે નવથી બે વાગ્યા સુધી કરાવી શકશે. રજિસ્ટ્રેશન સમયે વિદ્યાર્થીએ પોતાના અભ્યાસક્રમનું નામ, વિદ્યાર્થીનું પૂરું નામ, જન્મ તારીખ જન્મ તારીખ, કેટેગરી, જાતિ અને ઈમેલ એડ્રેસ, મોબાઈલ અને મોબાઈલ નંબર આપવાનો રહેશે. રજિસ્ટ્રેશન બાદ ઈમેલ એડ્રેસ પર આવેલ લોગિન આઈડી અને પાસવર્ડથી આ પોર્ટલ પર પોતાની પ્રોફાઇલ, વિદ્યાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, સહીનો નમી નમૂનો, જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રીમીલેયર સર્ટી, અપંગતાનું પ્રમાણપત્ર અને આધાર કાર્ડ અપલોડ કરવાનું રહેશે. આ કર્યા પછી વિદ્યાર્થીએ શૈક્ષણિક લાયકાત એટલે કે ધોરણ બારની માર્કશીટ અપલોડ કરવાની છે અને કોલેજની પસંદગી કરવાની છે. ત્યારબાદ ઓનલાઈન દ્વારા રૂપિયા ત્રણસોની ફી ભર જીકાસના પોર્ટલ પર ભરવાની રહેશે અને ત્યારબાદ સબમિટ કરવાનું રહેશે. આ ત્રણસો રૂપિયાની ફી સરકારશ્રીમાં રજિસ્ટ્રેશન પેટે જતી હોય છે. ત્યાર પછી તારીખ સાત છ બે હજાર ચોવીસથી દસ છ બે હજાર ચોવીસ સુધી તમે પર્સનલ લોગિન આઈડી અને પાસવર્ડથી જીકાસના પોર્ટલ પર જઈ અને યાદી ચકાસવાની છે. યાદીમાં કોઈપણ પ્રકારની ભૂલ હોય તો વિદ્યાર્થીએ ઈડર કોલેજનો સંપર્ક કરવો અને જો ત્યારબાદ તેર છ બે હજાર ચોવીસથી એકવીસ છ બે હજાર ચોવીસ સુધીમાં વિદ્યાર્થીએ પ્રવેશ યાદીમાં પોતાનું નામ આવ્યું હોય તો એને જે કોલેજમાં પ્રવેશ મેળવવાનો છે એને કોલેજમાં પ્રમાણપત્રોની ચકાસણી કરાવી, કોલેજની ફી ભરી અને એને પ્રવેશ મેળવી લેવાનું રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીને પ્રવેશ મળશે નહીં.